જાઓ દે ભરત.
હેડ બેટા, હેડ ઓમ.
સીધો મોટા તળો.
એટલે ઓમ હેડ.
હા.
બે ચાર.
હા.
આ તો પાડો આપણે 10 કરોડ માં વેચવાનો છે.
કરવાનો મને તો ઓમ ખબરે ખબરે સાહેબ એટલો ખમતો કરવાનો છે ને કે તોડી નાખે એવો.
ઓવે મેં એક હમાસારમાં જોયું તું કે એક પાડો મારો બેટો 5 કરોડ માં લણો.
હા. અરે રો.
આપણે 10 કરોડ તેમ તાણ કીધા
જો આરો પાડો આપણે 10 કરોડ નો બનાવવાનો છે.
તો તાણ 2 વર્ષ અસલ મચશે ને તો આમ 10 કરોડ નો થઈ જાય હેરો.
હાસો હાસો.
શું કેવું?
સારવો જબર હો પણ તો.
હાવ બે ટાઈમ અસલ સાર સાર કરવો છે.
ઓવે ઓના તો કરોડપતિ થવાના છે, આપણે બંગલા બધવાન છે.
તાણી વળી લે બેટા હેડ.
જવા દે ભરત. જવા દે. હા. આપો.
ત્યાં તો હશે બે ચાર.
હા.
પાડો વિચારતો હશે કે મારા બેટા મારો માલિક ચમ આટલી મારી સેવા સાકરી કરે છે.
ખબર નહીં કરોડપતિ બનવા કરે કરોડપતિ.
તાણી વળી હવે બેટા હવે
હવે હમણાં ભાજે તો પડી કોહળા ભગાઈ રખાય તું હાવ રડો ને.
વાત હાચી.
ઓય જુદા થઈ જાય ચોટિયા. હવે ભરતભાઈ ઉભો રાખો.
અલ્યા અલ્યા ઉભો રહો.
હા હા.
બે ચાર ને મજા આવે છે યશપાલ એકલો વર્તે યશપાલ ને આપણે બે હારો હશે.
હાસી. ઓય બોધો પર ઓય હવે.
પછી પેલા સોયલે જઈને બે ને
ઓય સરે થોડુંક જો બાપડો ખમતો થાય. સરજેલા થોડું ખાખરીએ ખાઈ ખાઈને જાડો ચાપવું હળી ગયો છે હળી.
જો અલ્યા જન્મ્યો તાન તો હુકી હળી હતો પણ હવે હમોશો છે.
હાસો હમો છો તો થોડો ને.
વ્યવહાર નો 1.5 કે 2 વર્ષ
બે વરમ તો હમણે જબર પૈસા વાળા
પૈસા વાળા બધાને વ્યાજવા હાલ છે પાછા.
વેદવા હાલતા એને વેટાઈ રહ્યો એક દાડો.
ના લ્યા હાલવા પડે તો બાપડા કોકની પરિસ્થિતિ જોઈ લેટ લેટ આ પેલા લેબડી નેસે બે નહીં.
લેડો પેલે બે હાસ હોય લે હવે કડી. હા
બે ચાર આ ઉનાળાનો આ તડકો જબરજસ્ત પડે અને આવા લેબડાનો સોયલો હોય તો એક મજા આવે.
હા.
આ
હાચી વાત પણ કાપી નાખ્યા ઓત કરવા બદલે લેબડા બધાય.
અલ્યા એ તો તને ના ખબર પડે પણ જે સી ની લેબડા નેસે આમ એવી મજા આવે છે ને.
હાચી વાત આપણે વાત નહીં બે જણે ને.
વાત હાચી.
ચેડો છો આવડો છો છે
ઓવે હવે થોડો કપાઈ નાખ્યો તો ઠીક રોત.
તો એનું ઈ કઈ ભર્યા તમે. આ લગીર ભરે લેબડો છે તરત તોય આપણે કેટલો સોયલો હાલે આવા બપોરનો.
ઈ વાત હાચી. આમ તો
તો આપણે ઝાડ વાવો તો આપણે જેટલો સોયલો મળે. કોક દાડો ચારે પોણી વારતા હોય તો ના મજા આવે.
હાચી જ વાત છે. આમ તો વૃક્ષો વાવવા જોઈએ
વૃક્ષો વાવવા જોઈએ તાન તો સોયલે ઊંઘતે ભાવે.
તો આપણે કાલે દાય ને આ હળંગોળંગ જેઠે લેબડા લેબડા વાવશે કે આસોપાલવ વાવશે?
શેતુરિયો લેબડા આસોપાલો ઓબા બધું વાવે એક એક.
હવ વાઈ જ હારું.
હો કાલ તો લઈને આવા આપડે બે.
હા
લાવડો બે આવો ઘડીક તો હવે.
ભરતભાઈ, જુઓ એટલે જેટલા વાગ્યા હતો.
હા બેચર, મારા બેટા બેચર 2 વાગી ગયા જોઈ.
અલ્યા ભરતભાઈ, આપણે 11 વાગ્યા ના આયા છો.
આ તો કેટલા 3 કલાક થઈ ગયા.
લે હડો તો હવે ઘેર, હવે પાડો સડી ગયો છે.
હા, હવે હોદના 4 વાગે આવી જા હારે પાછા.
હેડો તો હટ.
હેડો તાણ.
ભરતભાઈ, હું છોડું.
તું ઓએ સોય મારો લાડક વાયો પાડો.
શું છે લ્યા?
અલા ભૂંચકી હાથે બળ્યો હું તો.
હાય,
આ પાડાને તાવ આવી ગયો, એટલે કેટલો ગરમ લાઈ થઈ ગયો છે.
હા, શું કહો છો?
અલે હાસુ તું અડી જોઈ ખાલી.
મારો આ તો
અલ્યા આપડો કરોડો નો માલ હમણાં પોણીમ જાય છે.
કરોડો નો માલ બગડી જાય આપડો. ચો તાવ આવ્યો છે.
અલ્યા હવે ડોબાલાલ ડોક્ટર ને ફોન કરવો પડશે.
ચિયા?
અલ્યા પેલા રહ્યા ને MBBS.
MBBS ડોબાલાલ ડોક્ટર.
ઓવે
ઈ તો પણ બધા કે નહીં હારા, બીજા કરો કે બીજા.
અલ્યા એના જેવો કોઈ ડોક્ટર નહીં.
તો હટ ફોન ઠઠાવો ઠઠાવો,
એક ઇન્જેક્શન ભેગો કમ્પ્લીટ.
હટ કરો ફોન,
હલો,
હેલો,
હા ડોક્ટર ડોબાલાલ બોલ્યા?
ઓવે ડોક્ટર ડોબાલાલ સ્પીકિંગ.
હા હું ભરત બોલું છું, આપણે આગળના ગામથી.
બોલો બોલો ભરતભાઈ.
અમારે પાડાને અમે સરાવા લઈને આયા હતા ખેતરમાં.
ઓ તે
અચે એને એકી ફેરા તાવ આવી ગયો છે.
તાવ આવે છે?
ઓવે તમે એટલે ફટોફટ આવો, અમારે કરોડો નો માલ છે આર્યો.
હું આવું તો ખરો, પણ ફી તૈયાર રાખવી પડે.
તમે કોઈ એટલી
હારું હેડો.
તરત આવો તરત.
તરત આવો તાણી હો, 5 મિનિટ ની અંદર.
એ ઓકે ઓકે, આવું.
હારું
ક્યાં આબાનું? હાલો હાલો, ક્યાં ક્યાં આબાનું ક્યાં?
હા કીધું જ ખરી, આગળ આ ગોમમાં તમે તાર પૂછજો કે ભરતભાઈ નું ખેતર કેટલા છે, ખેતરમાં જ છે, એ તો અતાઈ જાય હેરું.
ઓકે ઓકે, ચલો આવું હેડો.
હારું
એ સારું.
કીધું છે કે ફી આલવી પડશે. એટલે કીધું ફી તો તરત આલી દે હે, આમ કે હે એટલી.
ભરતભાઈ, આજુ ઉઠાડો પરું ઘડીક,
ઓઢાડ હાસુક બે ચાર ઓઢાડ પરું.
ટાઈટમાં આવે બાપડા. બસ બસ.
અલ્યા બે ચાર, એટલે આપણો માલ બાપડો આપણો પાડો
હાલે ભરતભાઈ, ચાલ. ચેવો બગડે છે આ તો, કેટલા કરોડો નો
આ આયા છે ડોબાલાલ ડોક્ટર.
ચેવા છે આ તો પણ.
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ પડતા. અલ્યા ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, હમણાં મારા પાડાના હમો કરતા કરતા તમને દવાખાને ભેગા કરવા પડશે. અને એક તો પાછું એમ્બ્યુલન્સ આવતું નહીં
હા, માર બધું ઘેરમાં બંધ થાય છે કે એટલે
તો પણ થોડા ખમી છે રે અમાર.
પાછું કરો, પાછું.
અલ્યા ભરતભાઈ, હેડો લે હેડ.
હેડો હેડો સાહેબ. અલ્યા જો કેટલા ફેન્સી છે ડોબાલાલ ડોક્ટર સાહેબ.
હા, ઉભા રહેજો, ઉભા રહો.
ફેન છે ગમે ને પણ પહોળા હળાઈ ગયેલા છે.
હા, લેવામાં તકલીફ થાય છે?
સાહેબ, હું નહીં, મને કશું તકલીફ નહીં, મારા પાડાને તકલીફ છે.
ઉએ.
પાડાને તકલીફ છે એમ?
ઓવે, તમે ખોટા એમ મત કરો, જો પાડા પાઈને પોકો.
હા, પાડાને તકલીફ છે એમ છે. બોલો તાન. અલ્યા મેં કીધું તાન તમને આવ્યો તો.
લાવ.
પાડાને તાવ આવે છે એમ?
ઓવે, કેટલો ગરમ થઈ ગયો છે જો.
ઓવે મારો બેટો ગરમ તો ખૂબ થઈ ગયો છે, પકડજો.
હાઈ લેવલ નો તાવ આવ્યો છે.
ઉએ. આ શું કરો છો?
ચેક કરું છું પાડાને.
આ તો કે નહીં કે ગાભણ બે બીજી તમે ચેક કરશો વિઝિટ મિલવાની. પાડો છે.
એટલે
પાડો છે પાડો.
ઉએ.
ભૂલી ગયો તો.
ભરતભાઈ, હું કહેતો નતો કે આરે કશા કોમના નહીં.
હા, અલ્યા એ તો ખાલી તો એમ થોડીક યાદદાસ્ત એવી છે કે એટલે ભૂલી ગયા, બાકી કોમ હોય એનું પરફેક્ટ.
એટલે નોમ એવું કોમ છે બાબા,
એટલે એ બંધ થો તમે ડોક્ટર મુસુક તમે
તમે છો
ડિગ્રી વાળા તરત તમે છો.
તો મેલ ચાલ બોગા મત પાડો. હું ચેક કરી નાખું છું હાલ જ.
જો તમારા ચશ્મા. ઓ સાહેબ, આ બધા ચશ્મા ના પહેરો રોય
બંધ બંધ. એક વખત કીધું ડોક્ટર તમે શકમું
એટલે પેલો પાડો અડધા એમ જતો રહ્યો તાડે.
પણ એડામાં ચોકી જાતો હું ચેડે જ આવ્યો કે
તો જો તાણી જો.
જો
આ ચશ્મા એવાથી ઊંધા કારણ તાણ જ દેખાય. ઉભા રહો. મારો બેટું પાડો તો તડકે બોજગેલો છે 2-3 કલાક થી, એટલે બાપડો ઊનો છો છે. અને આ મારા બેટા ડફોડ કે તાવ આવે છે. બેટા મારા નો હોન તો લૂંટવાસી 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 લૂંટી નાખું તાર. ઓ ઈરા લૂંટવા ઈવોને લૂંટાવવું હોય તો મારે તો લૂંટતે જો આપલું વાર થાય છે. હાલ લૂંટી નાખું. આ પકડો, એક જણો વાયર આવી દો બસ.
જય યશપાલ.
અને હું શું કહું,
બોલો.
આ મારું બેટું પાડા આવ્યો છે જબર તાવ, અને મારે કરાવવી પડશે એના આ બધા મસલ ની એક્સરસાઇઝ.
ઓવે ઓવે,
એટલે એક્સરસાઇઝ ના મારે લગભગ 5000 રૂપિયા થાય.
5000 રૂપિયા
ઓહો
કરોડો નો સવાલ છે, કરોડો નો.
આલ્યા આલ્યા. તમારે આમ કમ્પ્લેટ અમાર પાડો છો એની પેલ તમને પૈસા.
તો ઓને લઈ લો પેલી બાજુ સોયલા હોમું.
એમ લે બે ચાર હેડ દાન છોડ.
ઓવે સોળો. આ બધા મસલ ને મારે એક્સરસાઇઝ કરાવવી પડશે. આ પગને, આ ઘોડાને.
એવું જો તાર એક્સરસાઇઝ તો કરાવવા પડી. હેડો આપણે ચો ના છે.
લઈ લો સોયલા હોમું લઈ લો.
લે લઈ લો હેડો.
લે બટી હેડ, હેડ બટી, હેડ બટી હેડ.
બે ચાર હાથ ઉતાળો, હટટ હમો થાય પાછો.
માર અડધો સામાન તૂટી ગયો, પણ અમને થોડી વાર સોયલે રહે પાડો એટલે હાથે હાથે બેટો ઠરી.
શું કહો છો?
કોઈ નહીં, ઓય લાવો આટલે.
એટલે બધા આટલે ઉભો રહે. લ્યો હવે મસાજ ચાલુ કરો તાણ હેડો.
અલા બરા
આગોરે ભાઈ, તું આગોરે, મારે મસાજ કરવાની છે.
માંથી જીમની નીકળે કોઈ.
તમને ના ખબર પડે એ બધી. આ મસાજ છે, આને મેથેસાઇટ એક્સરસાઇઝ કહેવાય. એના કારણે આ જે મસલ રે અને એમાં જે તાવની જે નસો રે ને, આ જે ગરમ થઈ જાય નસો, એના કારણે પાડાને તાવ આવે.
ઓવે
અને આ બધી હું નસો રે ની ફેરથી ખોલી નાખું.
તો ખોલી નાખો, ખોલી નાખો.
ઓવે ઓવે, ખોલી નાખું છું.
ફોન બીજા લાવ, ચાકા બીજા ખોલવા હોય.
આ વન લઈ જાજો તમે ચોક.
અલ્યા બે ચાર જો ખુલી છે, આ પૂંછડું અધેર થાય છે પાડાનું. જો થયું લગભગ ટકા ખુલી જેવું લાગે છે તો પૂરેપૂરું પૂંછડું.
ઓય આમ હળવે હળવે આમ થાપો છોડો, હળવે હળવે
પોદલો પાડે એવું લાગે મન તો.
છોડો, હળવે હળવે.
થોડો હળવે હળવે.
ઉપર.
અલ્યા બધા તો જાય લ્યા.
ચલો હો હો.
એ એ એ એ,
રાજા પાછો
ઓય ઓય ઓય, ઉભા રહો. હવે ઝેકડે મેન મેન એક્સરસાઇઝ ઝેકડે છે. મોટી બધી નો ભાજી.
એમ
ઓય ઉભા રહો, પકડજો ચશ્મા.
લાવ,
બધું નિહારી ગયું, ધૂચ્યું બુચ્યું. આ
કમ્પ્લીટ તો થઈ જાય ને.
હવે ખાલે તમે ઓને 15 મિનિટ શાંતિથી ઉભો રહેવા દો.
હા ઓવે
હમણાં તાવ ને બા બધા ભૂક્કા બોલે જાય, તાવના ને બાવના બધી નસો બ્લોક થઈ ગઈ હતી, બધી મેં ફ્રેશ કરી નાખી.
એમ તો ઉભો રહેવા દે તાણે.
ઉભો જ રહે ને હવે તો ખાલી 10 મિનિટ 15 મિનિટ ઉભો રહેવા દેજો, પાડો કમ્પ્લીટ ના થઈ જાય તો ડોબાલાલ ડોક્ટર નોમ ના કહેવાય, મારું ડોબાલાલ ડોક્ટર નોમ ના કહેવાય.
હારું
ભરાવો ભરતભાઈ બોધો છે કે ભોસો ઉભો
ના ના ઉભો એમને એમ રાખો ને.
હાર.
હું શું કહું?
હા.
હવે પાડા નડજો.
અડજો ભરતભાઈ.
હા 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 હા.
જેટલો ઢાઢો ઢાઢો એમ લાગે તો ફ્રીજમાં મેલ્યો હોય.
આમ કાશ્મીરના બરફમાં ના જઈને આવ્યો હોય એમ થઈ ગયું આ તો.
હાસી વાત. ડોબાલાલ ડોક્ટર મારા જબરદસ્ત જેવું નોમ છે ને એવું કોમ
નહીં.
નહીં. હાસી વાત.
ચમ લે?
નોમ તો ખરાબ છે ડોક્ટર ડોબાલાલ, અને કોમ તો કેટલું મસ્ત છે.
ડોબા. કેટલા હાઈ ફાઈ ડોક્ટર થી ખાલી જોઈ બે ચાર.
હા, એમના MBBS હશી.
હું એમને એની તારીફ કરતો તો.
હા તો આ શું હો.
ચો કબીર છે કે તડકે ઉભો રાખ્યો તો 3 કલાક થી પછી ઊનો ના જ છું, ટાઢો શીતળ થાય. અને મેં કાલે 15 મિનિટ સોયલે ઉભો રાખ્યો ને હાથ ફેવરે એટલે પેલું બધું જે તપ્યો તો ને તપ્યો ઈ કન ઠરી ગયો બાપડો. એટલે પણ ટાઢો યાદ થાય.
ભરતભાઈ, આપો કરોડો નો પાડો બસાઈ લીધો હોય ને.
હા. હા, શું?
પૈસા આલો રા.
પૈસા લ્યો તાણે આપણે કીધું નહીં પાછું કાલ લેશે.
હું જ નહીં તાર.
તમે અમાર કરોડો નો માલ બંસાયો છે.
2-2 હજાર ની બબે.
5,000 રૂપિયા છે નો.
ઓવે ઓવે.
હું ગણતો નહીં, કારણ કે હું ઘરાકોને પેલું એ નહીં કરતો કદી.
ના ના, વાત હાચી.
લાવો.
તો હું શું તાન હવે?
અલા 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 અલા, જાય જાય.
ઓને ઘણું વાપર્યું લ્યા.
હું શું તાન?
આવ તાણી જો અમે ઘેર જ
હા, મારી બાઈક પેલા પડી છે.
જો લેતા આવ.
ઈથી નીકળી તો બાર બાર.
ઓકે ઓકે, ચાલો બીજા વખત મળો.
હારું.
હાર હેડો.
આવજો તાર.
એ હારું, લ્યો હેડો બે સરકાર.
અમે હેડો તા.
હેડો બેટા.
વાહ, મારું બેટું એક મજા આવી છે બેટા. મારા કશું પાડાને કર્યું નહીં, આટલું કર્યું નહીં, અને એમને 5,000 રૂપિયા લઈ લીધા. તાર હું કોણ? ડોબાલા ડોક્ટર.